તો પ્રધાનમંત્રી મોદીનો ગુજરાત પ્રવાસ ગોઠવાયો છે. આવતીકાલથી ગુજરાત પ્રવાસની શરૂઆત થયેલી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આવતીકાલથી 2 દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં પ્રધાનમંત્રી મોદી ભાગ લેનાર છે. એકતા નગરમાં 1140 કરોડના પ્રોજેક્ટની તેઓ ભેટ પણ આપવાના છે. રૂપિયા 150નો સ્મારક સિક્કો પણ બહાર પાડવામાં આવશે. ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવનાર છે. 30 ઓક્ટોબરે સાંજે ઈ બસોને પણ પ્રધાનમંત્રી મોદી લીલી ઝંડી આપશે. 31 ઓક્ટોબરે સવારે 8 વાગે પુષ્પાંજલિ પણ અર્પણ કરનાર છે. એકતા દિવસની પ્રતિજ્ઞા પણ લેવડાવશે અને સાથે સાથે જે પરેડ થવાની છે તેનું નિરીક્ષણ પણ પ્રધાનમંત્રી મોદી કરશે. વિવિધતામાં એકતાની થીમ આધારિત ટેબ્લો પણ રજૂ થનાર છે. તાલીમાર્થી અધિકારીઓ સાથે પ્રધાનમંત્રી મોદી વાર્તાલાપ કરશે.
વડાપ્રધાનશ્રીનો પણ કાર્યક્રમ અંગેની પણ ચર્ચાઓ થઈ. સૌ પહેલાં માનનીય વડાપ્રધાનશ્રી 30 ઓક્ટોબર એકતાનગર ખાતે આવી પહોંચવાના છે. ટેન્ટેટિવ 30મીએ બપોરે 4:15 કલાકે વડોદરા પહોંચશે અને ત્યાંથી 5:30 કલાકે એકતાનગર કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચવાની સંભાવનાઓ છે. રાજ્યમાં વિવિધ કામો 1219 કરોડથી પણ વધુ વિવિધ માળખાગત અને વિકાસના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ આપણા દેશનો ગૌરવ અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે કરવામાં આવશે.